જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળા સ્પેશિયલ સાસવાળી વઘારેલી ખીચડી. તો ઉનાળાની અંદર શાક રોટલી ખાવાની ઈચ્છા ના થાય અને કંઈક હળવું તમારે ખાવું હોય તો તમે આ ખીચડી બનાવી અને તો ફટાફટ પાંચથી સાત જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. અને આ ખીચડી ખાવામાં એટલી સ્વાદિષ્ટ લાગે છે કે તમે એકવાર જો આ મારી રીત પ્રમાણે આ ખીચડી બનાવશો તો વારંવાર આ ખીચડી બનાવીને ખાવાની ઈચ્છા થશે. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ઉનાળા સ્પેશિયલ સાસવાળી વઘારેલી ખીચડી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે છાશવાળી ખીચડી બનાવવાની સામગ્રી જોઈ લઈશું. સૌથી પહેલાં આપણે ખીચડી લેવાની છે. ખીચડી તમારી રાતની હોય કે તમે જો તરત બનાવી હોય અને તમારે શાક બનાવવાની ઈચ્છા ના હોય તો પણ તમે આ રેસીપી બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને આ ખીચડીની અંદર વધારે મસાલાની પણ જરૂર નહીં પડે અને તો પણ તમારી આ સાસવાળી ખીચડી ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો જ્યારે તમે આ ખીચડી ખાશો એટલે એકદમ સરસ અલગ જ સ્વાદની અને એકદમ સરસ ખીચડી બનીને તૈયાર થશે. એટલે જ્યારે પણ તમારા ઘરની અંદર આ રીતના વધેલી ખીચડી હોય કે તમારા ઘરની અંદર શાકભાજી ના હોય તો પણ તમે આ રીતના સાદી ખીચડી બનાવીને આ સાસવાળી ખીચડી બનાવી શકો છો. તો અત્યારે મેં આ ખીચડી લીધી છે અને ખીચડી તમારી આ રીતના થોડી ઢીલી બનાવવાની છે. સાસવાળી ખીચડી તમારે ઢીલી હોય ત્યારે તે એકદમ સરસ બનીને તૈયાર થશે. અને આપણે એક ગ્લાસ છાશ લીધી છે. દસથી બાર કળી આપણે લસણને બે ટુકડાની અંદર કટ કરી લીધા છે. તો આ રીતના આપણે એક લસણના બે ટુકડા કર્યા છે. થોડાક આપણે લીલા ધાણા લઈશું. ત્રણ મીડિયમ સાઇઝના આપણે મરચાં લીધા છે, તેને પણ આપણે આ રીતના થોડા ઊભા કટ કરી લીધા છે. થોડા મીઠા લીમડાના પાન લઈશું. જરૂર પ્રમાણે આપણે જીરું લઈશું અને હિંગ લઈશું. આ ખીચડીની અંદર એકદમ ઓછા મસાલા સાથે તો પણ ખાવામાં એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે સાસવાળી ખીચડી બનાવવાનું શરૂ કરીશું. તો ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી દીધી છે અને કઢાઈ આપણી એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો આપણે તેની અંદર બે ડેકલા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. જીરું આપણું એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે હિંગ એડ કરીશું અને લસણ એડ કરી દઈશું. લસણ થોડું થઈ જાય એટલે આપણે તેની અંદર લીલા મરચાં એડ કરી અને ઢાંકી દઈશું. તો આપણે લસણ અને લીલા મરચાંને થોડીક વાર માટે તેલની અંદર થવા દઈશું. લીલા મરચાંને લસણ એકદમ સરસ આ રીતના થોડું બ્રાઉન કલરનું થઈ જાય એટલે આપણે હળદર એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે જે છાશ લીધી છે તે એડ કરી દઈશું.
અને હવે આપણે આ છાશના ભાગનું મીઠું એડ કરીશું. ખીચડીની અંદર તો આપણે મીઠું એડ કરેલું જ છે, પણ આપણે છાશના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. હવે આપણે ગેસને ફૂલ કરી દઈશું અને આપણે છાશ ઉકળે ત્યાં સુધી આપણે તેને આ રીતના કન્ટિન્યુ હલાવી જવાનું છે, એટલે છાશ આપણી ફાટી ના જાય, એકદમ સરસ આપણી છાશ રહે. તો છાશ એકદમ સરસ ઉકળવા લાગી છે. તો હવે આપણે જે ખીચડી લીધી છે તે એડ કરી દઈશું અને સારી રીતે આપણે છાશની અંદર ખીચડીને મિક્સ કરી લઈશું. આ સમયે આપણે મીઠા લીમડાના પાનને આ રીતના તોડી અને પછી એડ કરીશું, એટલે જ્યારે ખીચડી સરસ ઉકળશે એટલે મીઠા લીમડાના પાનની એકદમ સરસ ફ્લેવર આપણા ખીચડીની અંદર બેસી જશે અને ખીચડી ખાવામાં એકદમ સરસ લાગશે. તો હવે આપણે આ રીતના બધી જ ખીચડીને ભાગી દઈશું અંદર. ઢીલી ખીચડીનું આ જ કારણ છે કે છાશની અંદર તે એકદમ સરસ મિક્સ થઈ જશે. જો તમે છૂટી ખીચડીની આ રીતના ખીચડી બનાવવા જશો તે દાણા અલગ અલગ રહેશે, એટલે તમારે એક રસ જો આ રીતના જોતી હોય તો ઢીલી ખીચડી હોય ત્યારે જ તમારે આ ખીચડીને વઘારવાની, એટલે ખૂબ જ સરસ આ છાશવાળી ખીચડી બનીને તૈયાર થશે. આપણે એકદમ સરસ ખીચડીને મિક્સ કરી દીધી છે. હવે આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સરસ ખીચડી ઉકળવા લાગી છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે ખીચડીને આ જ રીતના ઉકળવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ પછી આપણે ચેક કરીશું. આખા રસોડાની અંદર એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો ખીચડી આપણી બનીને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ખીચડીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ વઘારેલી છાશવાળી ખીચડી. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવી છાશવાળી વઘારેલી ખીચડી બનાવીને આપણે તૈયાર કરી દીધી છે. તો ઉનાળાની અંદર શાક રોટલી ના ખાવી હોય તો તમે આ ખીચડી ફટાફટ ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને ખીચડી ખાવામાં એકદમ સરસ લાગે છે. તમે આ રીતના જો ખીચડી બનાવીને ખાશો તો બીજું બધું જ ખાવાનું ભૂલી જશો અને રોજે તમે આ ખીચડી બનાવીને ખાશો એટલી આ ટેસ્ટી છાશવાળી ખીચડી બનીને તૈયાર થઈ છે. જે લોકોને કઢી ખીચડી ભાવતી હોય તેમની માટે તો ખાસ આ ખીચડી બનાવીને ખાવી જ જોઈએ. આ રીતના જો તમે છાશવાળી ખીચડી બનાવશો તો તમારે અલગથી કઢી પણ નહીં બનાવવી પડે અને એક જ રેસીપીની અંદર તમે બંને ટેસ્ટ લઈ શકો છો. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે છાશવાળી વઘારેલી ખીચડી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો તમને આ છાશવાળી ખીચડીની રેસીપી કેવી લાગી. જો તમને આ છાશવાળી ખીચડીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.